વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે અમદાવાદ આવશે. વાઇબ્રન્ટ સમિટને લઈને વડાપ્રધાન મોદી અમદાવાદ એરપોર્ટ પર આવશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. એરપોર્ટ વિસ્તાર એ પોલીસ છાવણીમાં ફેરવાયો છે. મહાત્મા મંદિરથી અમદાવાદ એરપોર્ટ પર રિહર્સલ કરવામાં આવ્યું. રોડ શો રૂટ પર નરેન્દ્ર મોદીના જે કન્વેન કોન્વે છે તેનું રિહર્સલ થયું. અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા બંદોબસ્તનું નિરીક્ષણ કરવામાં આવ્યું. રોડ શોના દરેક પોઈન્ટ પર બે પીએસઆઈ અને એક પીઆઈ તૈનાત કરવામાં આવ્યા છે. મહાત્મા મંદિરથી અમદાવાદ એરપોર્ટ સુધી પીએમ મોદીના કન્વોય સાથે રિહર્સલ કરવામાં આવ્યું. અમદાવાદનો જે વિસ્તાર છે, નરેન્દ્ર મોદીનો જે રોડ શો થવાનો છે એ વિસ્તારની અંદર ચાંપતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવશે. તમામ તો વાઇબ્રન્ટ ગુજરાતને લઈને તડામાર તૈયારીઓ થઈ રહી છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમ પર નજર કરીએ તો આઠ જાન્યુઆરી એટલે કે આજે રાત્રે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ અમદાવાદ એરપોર્ટ પર ઉતરશે, અમદાવાદ એરપોર્ટ પર આવશે આઠ જાન્યુઆરી આજે. ત્યારબાદ પીએમ મોદી એરપોર્ટથી સીધા રાજભવન ખાતે પહોંચશે. રાજભવન ખાતે આજે તેઓ રાત્રિ રોકાણ પર કરવાના છે. ગાંધીનગર ખાતે રાજભવન છે ત્યાં સીધા પહોંચશે. આઠ જાન્યુઆરીએ રાત્રિ રોકાણ પણ તેઓ રાજભવન ખાતે જ કરવાના છે. રાજભવન ખાતે આજે રાત દરમિયાન તેઓ રોકાશે. આજની રાત એ રાજભવનમાં નિવાસ કરશે. મંગળવારે સવારે પીએમ મોદી એ મહાત્મા મંદિર પહોંચશે કે જ્યાં વાઇબ્રન્ટ જે ગુજરાત છે યોજાઈ રહ્યું છે ત્યાં પહોંચશે. પીએમ મોદી એ મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સાથે બેઠક કરશે. વાઇબ્રન્ટ ગુજરાતને લઈને જે તમામ બાબતો છે તેને લઈને જે મોઝામ્બિકના રાષ્ટ્રપતિ છે તેમની સાથે બેઠક કરશે. પાંચ ગ્લોબલ કંપનીઓના સીઈઓ સાથે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવ જાન્યુઆરીએ સીધી બેઠક કરશે. સીધા જ જે પાંચ કંપનીઓ છે, મોટી કંપનીઓ, તેમની સાથે મુલાકાત કરશે. મંગળવારે ગ્લોબલ ટ્રેડ્સ જે શો છે તેની વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે શરૂઆત કરવામાં આવશે. સાંજે પીએમ મોદીએ યુએઈના રાષ્ટ્રપતિને રિસીવ કરવા માટે ફરી અમદાવાદ એરપોર્ટ પહોંચશે. યુએઈના જે રાષ્ટ્રપતિ છે જે વાઇબ્રન્ટમાં ભાગ લેવા માટે આવી રહ્યા છે. હોટલ લીલા ખાતે દ્વિપક્ષીય બેઠકમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવ જાન્યુઆરીના રોજ હાજર રહેશે. જે દ્વિપક્ષીય બેઠકો થવાની છે તેમાં પણ પોતે હાજર રહેશે ભારત તરફથી. પીએમ મોદીએ યુએઈના રાષ્ટ્રપતિની હાજરીમાં વિશેષ જે એમઓયુ છે, જે કરાર થવાના છે ભારત અને યુએઈ વચ્ચે, તેમાં પણ ઉપસ્થિત રહેશે.
વડાપ્રધાન મોદી હોટલ લીલા ખાતે રાત્રિ ભોજન કરશે. રાતે તેઓ હોટલ લીલા ખાતે જે તમામ આવેલા મહેમાનો છે તેમની સાથે ભોજન કરશે. દસ જાન્યુઆરી બુધવારે સવારે પીએમ મોદીએ વાઇબ્રન્ટ ગુજરાત સમિટનો પ્રારંભ કરાવશે, શરૂઆત કરાવશે. તેમના હસ્તે વાઇબ્રન્ટ જે દસમી આવૃત્તિ છે તેની શરૂઆત કરવામાં આવશે. સમિટના ઉદ્ઘાટન બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ દ્વિપક્ષીય બેઠક કરશે, બે પક્ષો વચ્ચે જે વાર્તાલાપ છે તે કરશે અને સાંજે ગિફ્ટ સિટી ખાતે ગ્લોબલ ફિનટેક કાર્યક્રમમાં પણ તેઓ હાજરી આપશે, ત્યાં પણ તેઓ ઉપસ્થિત રહેશે. ગિફ્ટ સિટી નિર્માણ થઈ રહ્યું છે ત્યાં. અને રાત્રે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ફરી પોતાના જે દિલ્હી જવા માટે રવાના થશે.